બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભારતના પ્રસિદ્ધ મંદિરો ભાગ 13માં ઉત્તર પ્રદેશ રાજ્યના ઝાંસી શહેરમાં આવેલા મહાલક્ષ્મી મંદિર વિશે. ઝાંસીમાં આવેલું મહાલક્ષ્મી મંદિર દેવી મહાલક્ષ્મી માતાજીને સમર્પિત એક પ્રાચીન હિન્દુ મંદિર છે. મહાલક્ષ્મી માતાજીનું આ મંદિર 18મી સદીમાં બનાવવામાં આવ્યું હતું. આ ભવ્ય મંદિર લક્ષ્મી દરવાજાની બહાર લક્ષ્મી તળાવ પાસે આવેલું છે. નેવાલકર વંશના પ્રથમ રાજ્યપાલ રઘુનાથ રાવ બીજા 1769થી 1796 સુધી એમનું શાસન હતું અને એ સમય દરમિયાન આ મંદિરનું નિર્માણ કર્યું હતું અને તેમના કુળદેવી મહાલક્ષ્મીની મૂર્તિ સ્થાપિત કરી હતી. આ મંદિરમાં બે માળ છે. દરેક માળે 6 ખંડ અને 4 સભાખંડ છે. નીચેના માળને ખુલ્લી જગ્યા તરીકે ખાલી રાખવામાં આવ્યો છે, જેમાં સીડી દ્વારા ઉપરના માળે જઈ શકાય છે. મંદિરનો દરવાજો કમાનવાળા છત્રથી શણગારેલો છે અને તેની ઉપર બંને બાજુ કમળની પાંખડીઓથી શણગારેલા નાનકડું ગુંબજ છે. ઉપરના માળે એક નાનું આંગણું અને મધ્ય ગર્ભગૃહની આસપાસ સભાખંડ છે. ગર્ભગૃહના ગુંબજ નીચે તરફ મુખે કમળ, ચક્ર અને કળશથી શણગારેલો છે. ગર્ભગૃહમાં દેવી મહાલક્ષ્મી માતાજીની સફેદ આરસપહાણની મૂર્તિ છે. મંદિરની બહાર એક દીપમાળાનો સ્તંભ છે. નીચેના ભૂભાગ પરના ગર્ભગૃહમાં નંદી, શિવલિંગ, ભગવાન વિષ્ણુ, ભગવાન ગણેશ અને ભૈરવ દાદા વગેરેની મધ્યયુગીન મૂર્તિઓ આવેલી છે. રાજા ગંગાધર રાવે આ મંદિરના સંચાલન માટે બે ગામો કોચભંવર અને ગોરમછિયા આ બે ગામો દાનમાં આપ્યા હતા, જેની આવક એ સમયમાં 4900 રૂપિયા જેટલી હતી. એક સનદ દ્વારા રાજા ગંગાધર રાવે આ મંદિરનું સમગ્ર સંચાલન ઝાંસીના શાસક પરિવારને સોંપ્યું હતું. મહાલક્ષ્મી મંદિર શહેરની પૂર્વમાં લક્ષ્મી તળાવના પશ્ચિમ કિનારે લક્ષ્મી દરવાજાની બહાર આવેલું છે. રાણી લક્ષ્મીબાઈ તેની સહેલીઓ સાથે પૂજા કરવા માટે આ મંદિરમાં આવતા હતા. આ મંદિરમાં દિવાળી દરમિયાન હિન્દુઓ અને મુસ્લિમો સાથે હળીમળીને ઉજવણી કરતા હતા.
અને રાણી લક્ષ્મીબાઈ પોતે તેમના માટે ભોજન પીરસતા હતા. આ કારણોસર લાંબા સમય સુધી આ મંદિરને રાણી લક્ષ્મીબાઈ મંદિર તરીકે પણ ઓળખવામાં આવતું હતું. મહારાજા ગંગાધર રાવના મૃત્યુ પછી રાણી લક્ષ્મીબાઈએ આ મંદિરનું સંચાલન કરવાનું ચાલુ રાખ્યું હતું. ઝાંસીના રાજ્યના જોડાણ પછી કંપની સરકારે આ ગામો પોતાની હસ્તગત કર્યા. તેથી રાણી લક્ષ્મીબાઈએ પોતાના ભંડોળમાંથી મંદિરનું સંચાલન કરવાનું શરૂ કર્યું હતું. સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન બ્રિટિશ સેનાએ મંદિરના કિંમતી કાપડ અને આભૂષણો લૂંટી લીધા હતા. હાલમાં આ મંદિર ઉત્તર પ્રદેશના રાજ્ય પુરાતત્વ વિભાગના રક્ષણ હેઠળ છે. આજે પણ આ મંદિરે દિવાળી પર મોટી સંખ્યામાં લોકોની ભીડ માતાજીના દર્શન કરવા માટે આવે છે. દિવાળી દરમિયાન આ મંદિરને ખાસ શણગારવામાં આવે છે અને દેવી મહાલક્ષ્મીની પૂજા સંપૂર્ણ વિધિઓ સાથે કરવામાં આવે છે. લોકો ધનતેરસ પર પણ મંદિરની મુલાકાત લે છે. ઝાંસીના પ્રખ્યાત તાલ તળાવના કિનારે સ્થિત મહાલક્ષ્મી મંદિર ઝાંસીના સૌથી આદરણીય મંદિરોમાંનું એક છે. ધન અને સૌભાગ્યની દેવી માતા લક્ષ્મીને સમર્પિત તે સ્થાનિકો અને દેશભરના ભક્તો બંનેને આકર્ષે છે. તેની સુંદર સ્થાપત્ય અને જટિલ કોતરણી સાથે મંદિર હિન્દુ દેવતાઓની મૂર્તિઓ અને જટિલ કોતરણીથી શણગારેલું છે, જે તેને ઝાંસીમાં જોવાલાયક આકર્ષિત સ્થળમાંનું એક બનાવે છે. તો બાપુ, આ હતો ભારતના પ્રસિદ્ધ મંદિરો ભાગ 13, મહાલક્ષ્મી મંદિર ઝાંસી વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.